અલ્યા મારે જાવું છે ગગજીને ઘેર. અલ્યા ગગજી શી કે ઘેર છે કે ચો છે? લાગે બેઠા તો છે જ, ખેતરમાં બેઠા એ લાગે.
એટલે જાલભા તમે આયા આવો રા.
અલ્યા ચમસો હા ચમસો કહો બેહો.
આવો જાલભા બેહો. આ મારે ઓળ મસ્કાઈ જીતી.
એમ તમે નાવા બેઠા હતા એટલે હું નાવા બેઠો હતો કે એટલે તમારો ફોન આવતો હતો, પણ હું કીધું હું પછી કીધું ફોન કરું તમને કીધું.
હા હા હા
એટલે કીધું આપણે પેલા ભીલડી છે વૈદ કે તે ભીલડી જા આપણે બે જણા.
હા. ઓવે તમે નતા કહેતા કે મારા ભાડમાં ડોક્ટર છે, કીધું હેડો તાણી.
ઓવે પેલા ઓય પેલા મને પેલા ભરતવાળા એને કીધું તું કે ભીલડી છે કે વૈદ, એટલે એને આપણે વતાતા હોય છે.
હા
હો લડો તાણ હવે હાલ હેડો.
ઓવે હાલ જાવું હે, હેડો તાણ.
એટલે આ વાળું વહેલા આવે કે મારે ઢોરોનો દોવાનો હોય ને મારે પાવાનો સાર પૂરો નાખવાનો હોય ને, હો જઈને આવે.
ખર્ચો કેટલો થાય હો?
ખર્ચાને શું કેમ ટેન્શન લો તમે તારે? તમે તારે આ તમારો ઓવર કમ્પ્લીટ થઈ જાય, તમે ટેન્શન જ લેજો.
સારું હેડો.
હેડો.
હા
એટલે આ તમે જો આજ તો હોય ને હું મસ્ત મટાવડાવું.
તને તમને શું થયું છે?
પડતો થયો, ફ્રેક્ચર થયું હે.
પગ પગ મોસાણો નહીં
ના ના.
ભાજી દે આવે લ્યા.
હા.
પાડો ના, એ તો મારા હજી સેટલમેન્ટમાં થાય બધું. તઈ હુઈ દેજો.
સારું. આ
કમ્પ્લીટ. હજી હજી બાચી હે, વાની વિધિ બહુ બાચી હે. પાડો તો એમને એમ રહો. કમ્પ્લીટ. આ તો પટાકા પાડવા પડી, બધી નસો નસની બધું યાદ રાખવું પડે હોય. હા, આમ પગ વાળો. હા, ઉભા થઈ જાઓ. આ તો કમ્પ્લીટ. ગરમ પાણી કરી પગ ઉપર વેડજો, ધાર કરજો બે દાડા.
હા, સારું.
જો હડો હવે.
આવી ગયું આપણે. હા તમે ટેન્શન એટલું આવી ગયું જ છે આપણે.
આ કોક આઈને તો તૈયાર જ બેઠો છો.
એ તો અહીંયાને ભાજી જેલા જ લાગે ઈએ. તમે જુઓ એટલે આ એ ભાઈ જેલા જ છે લાગે.
છોકરા પગ ભાઈ જો.
વાઘુજી હા ચમ છો?
એ આવો આવો.
ઠીક છો?
અને આ શું થયું છે હવે?
એટલે ઓળ મસ્કોણી હે
અમારા ભાઈ અમારા કાકાના છોકરાને ઓળ મસ્કણી છે તે ઈયને આપણે તમારો નંબર તો મારો મોય હું તો તમને ઓળખું કે ઓ ભીલડી બાજુ આવતો હું
એવું? હા હા, શું
તો હવે બેહવું પડશે,
એટલે તમને તો ઓળખું કે ઓય બે હોય તમે ઊંઘવા પડશે.
તમે ઊંઘો, ઊંઘાડવા પડશે.
બૂટ કાઢવા પડશે કે નહીં?
હો બૂટ કાઢી નાખો,
ના, બૂટ કાઢવા પડશે.
હા સારું.
બૂટ કાઢીને ઊંઘો.
હા
અમારા કાકાનો છોકરો છે.
એવું?
ઓવે
બધા દુખાય જ નહીં.
નામ શું?
આ સડ્યા તા ઉપેર ઓબા ઉપેર તે પડ્યા.
નામ શું? વાય નામ શું?
ઓય નામ ગગજી.
ગગજી?
ઓવે
એટલે કઈ ભાતો તારાનો
એટલે તમે તો ઊંઘવા નતા કેતા
ના, તો મારે યાર બધું અલગ અલગ હોય.
એટલે આ
એવું?
હા હા, એમ એટલે હોય બે હો.
વાઈન પકડવા પછી વગી મારે.
એટલે
એટલે
અલ્યા તમે તમે ભાઈ ના નાખો આટલા સીધ.
આટલે એટલે
એટલે તમે શું કરો છો?
એવું એટલે ભાતો
અમાર કાકાનો છોકરો આટલા સીધ ભાજી ના નાખો.
એટલે આ ઘણી ઊંઘા
પાછા આવો, પાછા થોડા.
તમે નહોતું ના કરતા બીજું.
અલ્યા દુખાય યાર ભાઈ.
દુખાય વધારે દુખાય?
ઓવે.
હજી તો વાર છે દુખાવાની તો.
તમે ભાઈ ના નાખતા ભલા થઈને. કેટલે વળ જતી રહી છે?
એ જોવું પડશે હવે મારે.
વળ જતી નહીં રહી.
અલ્યા સાહેબ દુખાય ના.
જુજુ વાળું કોઈ ના વાઘુજી છે.
ટપચ્યું ગયું.
ઓ વાપરીએ છે ઓછું ઓછું વાપરે હે.
વાઘાઈ વાઘાઈ
અલ્યા વાઘે દુખા હે.
દાબીને બોલો થોડું.
બેરે લઈને આયા છે તમે એ તાણ
હાવ બેરું છે.
તો ચો આવું ભટકાયું ડૂબું.
આ તો કાકાનો છોકરો
અલ્યા વાઘે દુખાય હે.
અલ્યા
ઓ ઓય જુજો વળ નહીં જતી રહી.
ઊંઘવું પડશે વાઘે.
ઓણ ચેમ હલાવો છો તમે ને કે પટી જાઓ સોટી જાઓ.
એટલે વાઘે આ બે દાડો નું આવું થયું છે.
વાગી જુજો હો. અમે પૈસા વાળો હાથ આવ્યો છે કે એ તો કાકાનો છોકરો ભાજી અમે હાજો છે.
સી પૈસા છે
હાવ કે ભાઈ નાખો તમે તાર એનું એનું મને મળે બધું.
પચીસો તમારા પોસ્ટ મારા કાઢી નાખું તો. હા તો
ભાઈ નાખો તમે તાર.
અલ્યા ચાલભા.
પૂરો કરો
એ તો એમ કીધું કે તમે ઠીક થઈ જાય.
બાર દાણારો હવે ચાલુ થાય માર.
હારું હારું. અલ્યા અલ્યા સાહેબ
એ તો બધું થાય. આહો ન
અલ્યા સાહેબ દુખાય.
હા એટલે આ બોગાન જ કરો કે દઈ દે હે બોગાન જ કરો.
તમે તમે આહો નથી તો બધું કમ્પ્લીટ થાય. કમ્પ્લીટ બધું હમું થાય.
લાવો પેલો હાથ લાવો.
અલ્યા ચાલભા દુખે કોઈ આવું તો.
તમે આમ ઊંઘો પર ઊંઘાડો.
એટલે આ તો બોગા કરે લે, બોગાન જ કરો.
આ વાળને વાળ હમી કરી. અલ્યા તમે નહોતું ના કરો બીજું ને કે
હા ના કોઈ ના
અલ્યા ચાલભા તો યાર ડોક્ટર છે કોણ?
આટલા સી
પણ જલાઈ મને કોમ તો બહુ કાઠું હે
શું કહો છો કહો. પણ તમે મારા ભાઈને વળ હમી કહો, સારી વાત છે.
અલ્યા એટલે જલે તઈ ગોડા કર લઈને આવ્યો એવું લાગે.
મારે.
વળ હમી થઈ ગઈ
બાર હું આવું હજી મારે કંઈક વસ્તુ લઈને આવું, તમે હોય રહો. તમે એટલે ઘણા એને પૂછો જેન તે. હા લાવી દઉં આપણું હારી આ મેન છે અમારું.
આ મારા ભાઈને એમ
હા હા જુઓ આ
અલ્યા એ ડોક્ટર સાહેબ,
હા
જુઓ હવે આ ઉભા તો.
અલ્યા ટૂંપો ના આલો લે.
એ તો કોઈ ના થાય, કોઈ ના થાય.
એટલે આ તો ના હા
એ તમે ઉભા રહો,
આ
આ વળ પેલી થાય હો, વળ પેલી
ઉભા વળ હમી.
અલ્યા ફાળ્યું એ છોડી નાખ્યું.
એ તો છૂટે કોવા તને.
એ તો કોઈ ના તો લાવો ભાઈ મેલો ઠુવાલ ઉભા રહો.
અલ્યા ગોડા ડોક્ટર
હો
એ તો હાલ મેલો છો.
કણ ચો લઈને આયા છો?
એ તો કોઈ ના થાય. લાવજો,
હજી તો વાર છે, તમે તમે મળો.
ચાલે તો વાત.
લાવો કાલો પરો ટૂંપો તે જાય પરો.
એ
ઉભા રહો, ઉભા રહો.
એટલે તમને ચા આવડે છે?
કોઈ ના થાય, કોઈ ના થાય.
જાલભા, અલ્યા ટૂંપો ના આલો લે.
આ નહીં આલું.
એટલે તમને એટલે તમે ચો કારીગર બીજા.
અલ્યા લે પાટો વધો પડશે.
એટલે તમે અરે પટાઈ નાખશે લે, લેવામાં લેવામાં તો ધન ને બન લેવું છે.
શોખ જાતો જવા દો તમે તારે.
લે શું કીધું?
એ તો ઓછું વાપરે છે અમે.
કાપજી લખી લખ હવે આ જલાઈ જુઓ હવે.
હા હા
હા હવે આર્યું અસલી ચાલુ જ
આ
એ તો કોઈ ના થાય, કોઈ ના થાય.
થયું હવે.
અલ્યા જાલે તઈ બારવા લઈને આયા વા.
ના ના કોઈ ના થાય.
આ તો
એ તો હમું થાય, હમું.
અલ્યા ઓળ બસકોણી નીમો પગને શું લેવા દેવા?
પચીસો
એ તો
અલ્યા
આ તો
પગે જ
આ
બધે અડે.
એ તો પગે જતા રહ્યા છે પગે.
અલ્યા ડોક્ટર એ ગોડો લાગે હે.
કોઈ ના શીખવાડો ડાયો છે.
અલ્યા ચાલે તઈ મારવા લાયા હો.
હા બેઠા કરો બેઠા કરો.
બેઠો કરવો પડશે.
હા
જાય એવું
અલ્યા બધા ભાઈ નાશા પગે ભાજા હાથે ભાજો.
જાય એવું કરજો.
આ તો જલાઈ
ઉઠ.
અલ્યા
આ તો બેરું છે, બેરું છે.
તમે હા ઉધા
અલ્યા તઈ બધું ભાજી નાખ્યું, હવે ઉભો થાય એવો રાખ્યો જ નહીં.
તમે તમે આમ હું વાત કહું તમને, હું એમ કહું ને કે ખાઈ રે તો કે નાવું નહીં એમ કે છે.
હા
તો બેરું છે મારું બેટું.
એવું છે
એટલે શું વાતો કરો?
હું અમે આર્યો આજ હાજો જ નહીં જવાનો હોયથી, આજ ઘેર જાય હોય નહીં રાખું.
એટલે જાલે તો બધું ભખાઈ નખાયું.
કોઈ ના થાય.
તમે ટેકો રાખજો હવે.
હો, ઓય ટેકો રાખો, કોઈ રાખું.
બસ. હા હા, હજી મારું પિક્ચર હવે છાડ્યું જોયા.
હા, એમ
હા હા,
એટલે એટલે જાલે તમે
એ કોઈ ના થાય, કોઈ ના થાય,
આ
મારવા લઈને આવ્યો એવું લાગે.
કોઈ ના થાય, કોઈ ના થાય, તો કશું ના થાય.
કોઈ ના થાય.
આ તમારો ફોન નતો કરવાનો.
તમે હા હાજા થમ જાહો ઘેર.
એટલે આ જાલે આ મારવા લઈને આવવાનો તો ફોન જ નતો કરવાનો. હવે શું
એ તો કશું ના થાય, મટી જાય. હાલ તમે હાજા હમ ઘેર લઈ જવા હાલ જ.
અરે ગગઈ, યાર વપરાય નહીં કે
એટલે આ તમે
આ તો બેરું છે,
ગગઈ, એટલે હવે ચેવો ફરક પડ્યો?
એટલે હું કરો છો? ફરક તો પડ્યો.
ફરક પડ્યો.
પડ્યો પડ્યો.
આ પગો નો પાડી નાખ્યો રો લેવા દેવાનો.
એ તો કોઈ વાંધો ના, એ તો હમણાં
એ તો કશું ના થાય.
એટલે
બધું
હાલ હા, એ તો મટી હમી થઈ ગઈ
થઈ ગયું. રેડી
એટલે
હમી.
રેડી રેડી.
આ સાઈડ થી કરી આ સાઈડ કરી તમે તો
એ તો હાલ હમણાં હાજા હમ ઘેર જાહો.
દસ મિનિટ થાય, દસ મિનિટ, દસ મિનિટ આ બધું કમ્પ્લીટ થઈ જાય.
શું કહો છો? મને ઓછું વપરાય.
દસ મિનિટમાં બધું રેડી થઈ જાય.
એ તો તમે હાલ હાજા જાહો ઘેર એમ કે છે વાઘુજી.
હારું હારું
હા, દસ દાડી જો ભોથ્યો ભોથ્યો ને કે જિંદગી એ નહીં થાય હોકા જેવા.
હારું હારું.
પણ તો હાવખે કાઢવાનો હોય.
તમારે લેવું છે કે બધું ભાગ આલશો?
ઓવે ઓવે, પચી તમને આલ્યું, પચી.
કેટલો? પચીસ તો ના પોવાય, પટાવ હોય તો આખી અડધો કરવો પડે, પાર્ટનર કરવો પડે.
એટલે એટલા બરોબર તો તરી આલું, તરી ઈ તો ના મળે.
પાર્ટનર તારી ની તો હું તને તરી જેવું કર્યું.
એટલે શું વાતો કરો?
જે કે બાપની બાબુજીમાં ભાગ લેવાય. હેડ હેડ પેરી તું એ.
એટલે શું વાત?
આજા તમને ખવડાવવાનું કી.
હા
હા,
એ તો એમ કઉ છું કે હવે આપણે હેડ છે, જાવ નહીં ઘેર, ક્યાં ઊંઘવું છે?
શું હેડો તાળી.
એક પટાકો બાકી રહી ગયો હોય એનો.
ચિયો પટાકો બાચી રહી ગયો?
આ બે પગવાળો નહીં, પગવાળો આ છેલ્લું પા એન્ડ છે
હા, પગવાળા પછી
એટલે તમે આ બધું શું લાયા?
પગવાળો. હાલો તમે
એટલે ચિયા ડોક્ટર
પગવાળા
બાંધો આ બે પગ, બે હાથ ઝાલો.
એટલે આ ભાઈ જીવશે બધું.
એ તો બે હાથ ઝાલો, પકડો.
એટલે પણ હાથે ભાઈ જ્યાં છે.
એ તો કોઈ ના થાય,
ભેળા કરવા પડશે, ભેળા કરો, તઈ ભેળા
એટલે એ
ભેળા કરવા પડશે.
કરો,
એટલે જાલે થઈને મારવા લઈને આયા છો
એ તો કોઈ ના
તઈ ભેળા કરો,
શું?
થાય.
તઈ ભેળા કરો લ્યા.
એટલે
હલો, ભેળો જ છે.
ભેળો જ છે.
એટલે આ જાલે થઈ મારવા લઈને આયા.
અલ્યા ભેળા કર, એટલે બોધવા પડશે ને
એ તો કોઈ ના થાય.
એટલે એ ડોક્ટર તો ગોડો હે યાર.
કાં તો હલી નહીં કે
ના ના, આ તો વૈદ છે, વૈદ.
એટલે આ જાલભાઈ બોલો તમાર.
આ તો તમારી દવા થાય.
એટલે મારી જમીન લેવી એવું લાગે
ના
છોડો મેલો.
તમારે.
ના ના, કોઈ ના થાય.
એટલે તમે આવું નત કરો.
ઓય તો હાવખે કાઢી નાખવાય હો.
એ તો નીકળી ગયા તો.
ઓમ કલાક ભર્યા બંધી રાખો, સો જાતા ધણા રાડ કરતા.
હવ હવ, તઈ ઘેર લઈ જાઓ હેડો,
એટલે શું કહો છો? આ બધું શું કર્યું?
એ તો હાલ દવા થાય, દવા.
આ પાટો બોધ્યો?
ઓવે પાટો બંધ્યો, પાટો બંધ્યો.
ઘેર લઈ જાઓ હવે.
હા
આ વાર તો હાજી થઈ ગઈ છું.
હા, લ્યા
એટલે તઈ કીધું એવું થયું, પણ આ બધું
થઈ ગયું. આ તો આપણે થઈ જાય તો
ઓર થઈ ગઈ, ઓર તો થઈ ગઈ.
એટલે પગ એટલે નક્કી મળ્યો થી તો
થઈ ગયું.
ઓમા ઓમા આવો, પેલી ઓળ ભાગવા નથી.
ખરી.
પૈજી છે બોલો ને, એટલે તો હાજી થઈ છે.
એ એમ
હવ, બધું ભાજ્યું.
એમ
હા, ઘેર લઈ જાઓ એ.
એટલે ઝાલભા ઓળ તો હાજી કરી, પણ આ પગ ભાઈ નાખ્યા કે પગે બાજ્યા હાથે બાજ્યા?
એમ
ના ના, એ તો માલિશ કરી, પગ માલિશ દસ મિનિટ થાય.
તો હવે એ તો માલિશ કરી, માલિશ.
એટલે
એટલે હાથ ચેવી ના છૂટી જાય હોય ને પાજો હે ને
હા, હાથ તો કમ્પ્લીટ છે.
એટલે પણ આ ઝાલભાઈ શું તમે કેવા ડોક્ટર લઈને આયા?
પાજા આઈને છે બધું અંદર રેડી જ લાગે મને.
ઓળ તો હમી કરી પણ પગ ભાઈ નહીં.
આ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
ભાઈ ગયો ને આ તો બધું હલાવે જ છે કમ્પ્લીટ.
આ જો જો આ કમ્પ્લીટ કર્યું બધું.
એટલે
કોઈ કરવું પડશે વાનું હવે મારે હાલ.
જો
પટાવો પડશે મને હાવ.
વાઘુજી,
અલ્યા શું ઓય આ અલ્યા એ ચાલે તઈ મારવા લઈને આયા હો.
આ તમને હજી હાથનું કદી દુઃખ થાય ને એ તો હાલ કઈ નાખું, મટા નાખું. આ જુઓ હવે પૂરું. હા, એટલે મારે ભાગડી રહેતી નહીં શીખર જા.
એ તમે બંધો પરી બંધો પરી તો તમારે તો થાય.
આ શીખર મારે બહુ આમ પેલી થઈ ગઈ એટલે અને હવે મારે હાવ પટાવવું પડશે.
અલ્યા મારો ભાઈ,
ચાલી લેવાના ઘેર લઈ જાજો જો ઉપર મારા
અલ્યા એ શું કરો લે?
લો હેડો,
બીજા પેશન્ટ આવે,
અલ્યા એ અલ્યા
તમે હેડો, બીજું હોય મોડે આવે છે
પેશન્ટ આવે હેડો
પણ નહીં હેડી કરતો લે.
એ તો કોઈ ના થાય. ઉઠો ઉઠો ના ખાતો
ઉપાડ લો તમે. આ તો નહીં એડી કી
અલ્યા પણ આ પાટો તો છોડો લે, આ ચો હેડ્યું.
છોડવો
લાવો લ્યા,
અલ્યા
પડશે.
ઈ જો આપણે જોઈશે મારું જઈ
આ છોડવું પડશે બધું.
આ ઓન ચો ફોન કરીને ભૂલ કરી.
કોઈ ને હવે નાખવું પડે ઘેર જઈ તો હળતા.
પાંચ હજાર નું કહો. હવે પોસ્ટ નું કહી દો, પોસ્ટ નું કહી દો, દવાના પોસ્ટ થાય.
એ તો પાંચ હજાર હાલવાના દવાના પોચ.
આમ તો રૂપિયા નતો લેવો પણ કમાયેલાની વાત ઉપયોગ પોસ્ટ તો થાય.
એ તો તમે આલો રા હાલ તો.
એ તો હેડો, તમને ફોન પે કરું, ફોન પે કરું, તમે
હા, પણ એવું હું નહીં વાપરતો.
અલ્યા તમારે અલ્યા તમારે ટેકો લેવો પડશે, હું એમને નહીં હેડી કહું.
પહેરો. મન ના ઓળખો તમે, હું ચાલો
ત્યારે જાલો એક માલો મારે શું લે, હું શું જાલાને ઓળખું? મારે તો પૈસા એ પૈસા પૈસા ને કે તમે
બૂટ પહેરો ના. એ ફોન પે કરું, ફોન પે
અલ્યા એ
ભાગશો. એ
ફોન પે કરું.
ડોક્ટર બૂટ તો પહેરાવો, આ પગ ભાઈ ના છે રે.
ના, બુટ ને બુટ લઈ જાઓ,
હા, બૂટ પહેરો, બૂટ
અલ્યા
બુટ પહેરો પડે એમ તો.
પહેરો, બૂટ પહેરો કે
અલ્યા હાથમાં પકડી લેવા પડશે. તમે ચોય ના રાખ્યા ઘરના કે ઘાટના હેડો.
ઉભારો, પાઘડી લેવા દો.
એ તો હવે તમારે લેવું જ પડશે.
એ એટલે પૈસા હાલવા આવજો. પૈસા નહીં હાલવા તો વસૂલ થઈ ગયા. ભાજી નાખ્યો હાવા તો મહિને પહોંચે, દસ મહિને થયો.
એટલે તમે તો હવે કમ્પ્લીટ થઈ જાય તમને હો.
અલ્યા જાલમ સંગ તમે ફોન કરીને ભૂલ કરી, આ ઓળતો હમી કરી પણ આ પગ ભાઈ ના સારા.
એ તો કોઈ ના થાય, ઘેર હમવો મળે. એ તો ભગાવટ લાયો તો તને મુએ.
શું કહો છો લે એકલા એકલા?
એ તો એમ કઉ છું કે હવે તમને મટી દા હે, તમે ટેન્શન ના લેતા.
હારું હારું હેડો, હારું હેડો.
એ તો કશું ના થાય હો, કોઈ ના થાય.
હા
ચેડા મેમનો
અલ્યા ભાઈ, અમે જતા હોય એક વૈદ રહે કે ઓય ઓ વાઘુજી હાચું, ઓ વાઘુજી ના એ જ જતા.
આ વાઘુજી વૈદ વાળા કણ આ એના કણ તો ના જવરાય, ઈ તો કોઈ ઓછો નહીં, જેન તે ભાજીને ખવડાવશે.
કેમ કેમ? આ અમાર ભાઈ તો હાજા થઈ ગયા.
અલ્યા આ તો ગોડો છે, ઓને જ મને તો ભગાયો. આ ઓળ મસ્કોણી થી પગ ભગાઈ ના હેડ્યો હે.
તો તો કોણ લાકડા મોકળું વળગાડ્યું એમ?
એ ગગજી શું કહો છો?
ઓવે અલ્યા તમે તો ભગાઈ ના ખાયો એમ કઉ છું.
આ એ ભાજીને
અલ્યા હાજા તો
મારો પગ ભાઈ
આયા છે.
કર્યા છે.
નાખ્યો.
હા હાલ કેતી તો
હવે હવ અમે વકણા હતા.
મહેમાન તમે ક્યાં કોમથી આયા? ડીસાતા હો?
ઉવે ડીસાના.
એ હારું હારું, હેડો અમે જા
ઉવે.
એ તો હું હા એ તો હું ઠપકો આલ્યા વાત થોડું હાલ કરી.
આવજો. એ હારું.
આ હા ભાજીને ખવડાવવા આયા છે મોયા ને. હાલ જઉં તો વાઘઈની ધૂળ કાઢી નાખું. વાઘઈ
તારો બે મિનિટ પેશન્ટ આવી મારે. તમારે શું થયું?
અમાર હાથ હાથ મસ્ત ગયેલો.
બધા પેશન્ટ તો ભાજે જ છે.
હા, આ હાથમાં મગજ નાખું પેલું.
ભાજી નાખો હઈ જુઓ.
અલ્યા દો હજુ. બાપા રે,
જુઓ, આ જુઓ, કમ્પ્લીટ રમતો કઈ નાખો હાલ.
બે પેલા ચમ ભાજી નાખ્યા હી?
એને પૈસા વધારે હતા કે વાત કરી આપણને કીધું અડધો ભાગ હાલો, અડધો કમ્પ્લીટ કરી નાખું.
હમ
ના કરીને જાય તો કમ્પ્લીટ ગયા.
પૈસાનો લાલચુ.
તઈ ભાજી નાખ્યા છે એ હાલ મને કહેતા હતા.
હાલ મારે આ કરવા દો, આ મારું પેશન્ટ મેરું અમુક કરવા દો તમે.
આ ભાજી નાખી.
ભાઈ એ ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો. હાલ મારે એ તમારા તોતા નહીં ભાવ.
અલ્યા તમે ઉઠો નહીં કરાવરાબુ.
અરે મારે નહીં કરવું.
એ
એટલે આ છૂટ્યો, મારે કોઈક નવું તો કરવું પડશે. તમે જોતા રહો.
ભાજી કેટલાની ભાજી કેડી આવીને આવી? કેટલાની ભાજી?
આજ તો ઘરા ઘણા આયા ને ચાર આયા, પણ એ ના પૈસા તે નહીં આલ્યા એટલે ભાગ્યા નથી.
બે તો મન મળ્યો કે હાવ ભાજ્યા. હા એટલે ભાજ્યા શું?
એને ચાર આલছি કમ્પ્લીટ. ચેલા ચેલા ચાર આલજો, ચાર નહીં આલી.
ના
આવી જુઓ હમણાં તારો વાહીન હું હમણાં સીધા કરી નાખું હાલ.
આ અલ્યા રવા દો વાઘજી, રવા દો.
ના બે મિનિટ વાતો રહો તમે કઈ કહો તઈ અડો ના વાહીન વા હાથ સીધા નહીં કરો
અલ્યા વાય ગંગા કોઈ નહીં ની. અલ્યા અરે ભાગઈ ના ખાવશે.
કરવાને.
તારે ઊંધું કરાવે. આ જુઓ, આ તમને હાલ હમણાં હોય હું સીધો.
ઓમે ગોડો હોય દાવો જ હોય. અલ્યા અલ્યા વાઘજી એ
હા હમણાં જુઓ, હમણાં હોય હમણાં હાથ ને પગ બધું સીધું.
અલ્યા હું કરે? અલે એ
ખરો ખરો ગોડો વૈદ ખરો.
અના ગોડો
જુઓ કમ્પ્લીટ હવે. હા હવે થોડી કેરી બેડો હાલ દઉં.
અલ્યા એ એ એ વાઘજી વાઘજી તમે મહિના ખાવશો.
કમ્પ્લીટ. જો આ તો કમ્પ્લીટ થઈ ગયા. હેડાડીને ચેક કરજો. તઈ હેડાડો.
કોણ છો? ચોઈથી આયા?
બાર ગામમાંથી.
તો બાર ગોમ જેવા કરી નાખ્યા તમને.
આ તો બહુ પેલો
પેરીને હેડતા થો નકર મયરી મરી ગયા જોણે.
હાથ તો ભાઈ નાશા.
હાલ કોઈ બે પગ નહીં ભાજ્યા. હેડ જો ચો જાય છે.
જો હાથ સીધો કર્યો તું, કમ્પ્લીટ હેડ તો થઈ ગયો ભાઈ. આપણે આવું કરવા કે તમે કેમ આવ્યા હતા?
અમે ઠપકો આલવા આયા હતા વાઘજી.
તમારે તો ભાજ્યું શું?
ના ના અમારે તો ભલું આ ભલું કરજો.
તમે ચોકથી ભગાઈ ના હોત તમને હમા કરું.
ના કોઈ. અને પેલા બેન છે કોક ભાજી નાખ્યા ને ઓરના જગ્યાએ તો પગ પગ ભાજી નાખ્યા.
ઈયન બાપડે હતું દુઃખ કોનનું, તે વભરતા નતા, સીધું પગે આવ્યું.
હમ
કોનનું કમ્પ્લીટ થઈ ગયું.
અને તું ચો ડોક્ટર ફોક્ટર સી તે તું આ બધા કરતો હેડી ગોડો સી
વાઈડ નહીં વાઘુજી વાઈડ આર્યા. ના વાઘે આગળ તમારું કોઈ ના આવે. તમે યાર આગેવાન હોય તો મારે શું
તે આગેવાન પણ આગે ઠપકો આલવા આયા તો હું
ઠપકો? તમે તમારા ઘેર આવજો આગેવાન તો હડો.
હેડો નહીં પેલા આવું કરતા નહીં અને કોકને બાળા મરાઈ નખાવરા ધંધા કરો.
ના હા
અને પેલા ત્યાં ડોક્ટર કન જાતા હોય તો આ ગોડા કન શું કરવા આવતા હશે? વાઘજી હું જાઉં હવે તાણી.
હા હું
અને આવા નવા આવતા લાવ કરતા ના.
હજી એક બે હોય ને ગમત બોલાવજો.